Jignesh Mevani ના સમર્થનમાં અમીરગઢ ખાતે રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. મોટી સંખ્યામાં
દારૂ ડ્રગ્સના મુદ્દા ઉપર ઘણા એવા પરિવારો, હું વહીવટી તંત્રને વિનંતી કરું છું, ગમે ગમ જે દારૂ પડે છે એ વહેલામાં વહેલી તકે આ વિસ્તારમાંથી દારૂ નાબૂદ કરે. ભાઈઓ અને બહેનો સાથે મળીને પણ જનતા રેડ કરશે ને એનો સંપૂર્ણ જવાબદારી વહીવટી તંત્રની થશે.
ધારાસભ્ય જિગ્નેશ મેવાણીએ પટ્ટા અને ટોપી ઉતારવાનું એક નિવેદન જે છે તે આપ્યું હતું અને આ નિવેદન બાદ એમનો ગુજરાતની અંદર ક્યાંક વિરોધ થઈ રહ્યો હતો તો ક્યાંક એમને સમર્થન મળી રહ્યું હતું. પોલીસ પરિવાર છે તે તેમનો વિરોધ કરી રહ્યા હતા તો કોંગ્રેસના નેતાઓ એમને સમર્થન આપી રહ્યા હતા, તો બીજી તરફ જિગ્નેશ મેવાણી છે તેમને સમર્થન એ હજુ પણ મળી રહ્યું છે. જિગ્નેશ મેવાણીના સમર્થનમાં અમીરગઢ ખાતે રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. મોટી સંખ્યામાં આગેવાનો જોડાયા હતા. કોંગ્રેસના નેતાઓએ રેલી કાઢી અને એક આવેદનપત્ર જે છે તે આપ્યું છે. ધારાસભ્ય Kanti Kharadi પણ આ રેલીમાં ઉપસ્થિત રહ્યા હતા અને તેમની આગેવાની હેઠળ એટલે કે Kanti Kharadiના અધ્યક્ષસ્થાને આ રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું અને એમ સમર્થન જાહેર કરવામાં આવ્યું. દારૂ સહિત કેફી પદાર્થોનું વેચાણ બંધ કરોના નારા લગાડતા રેલીનું આયોજન કરવામાં આવ્યું છે. રેલી દરમિયાન મોટી સંખ્યામાં લોકો હાજર રહ્યા હતા. સાથે જ Kanti Kharadiએ સરકાર પર ગંભીર આરોપો લગાવ્યા હતા અને ખુલ્લેઆમ દારૂ ડ્રગ્સ મળતું હોવાનો આરોપ લગાવ્યો છે. મેવાણીના સમર્થનમાં અમીરગઢ ખાતે એ ભવ્ય રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. મોટી સંખ્યામાં કોંગ્રેસના આગેવાનો અને સ્થાનિક લોકો જે છે તે જોડાયા હતા. ભાષણ પણ ત્યાંથી કરવામાં આવ્યા હતા. જિગ્નેશ મેવાણીને સમર્થન પણ આપ્યું હતું અને જિગ્નેશ મેવાણીએ જે વાત કરી હતી તે વાતમાં પણ Kanti Kharadi અને કોંગ્રેસના અન્ય નેતાઓએ સૂર પુરાવ્યો હતો. ત્યારે ત્યાંથી શું પ્રતિક્રિયા Kanti Kharadiએ આપી એ પણ સાંભળીએ.
જે આખા ગુજરાતની અંદર ચોરે ને ચોપટે મોટે ભાગે એક જ મુદ્દો ચાલી રહ્યો છે કે ગુજરાતની અંદર છેવાડામાં છેવાડા ગામડોની અંદર, આખા જ ગુજરાતની અંદર એક પણ ગામડું સોગંદ ખાવા માટે એવું નથી કે આ ગામડાની અંદર દારૂ નથી મળતો. એવું ગુજરાતના ગૃહમંત્રી કઈ બતાવે કે ગુજરાતની અંદર એક પણ ગામડામાં દારૂ ના મળતો? અમે કઈ બતાવીએ છીએ? અમારે લિસ્ટ જાહેર કરવું નહીં પડે. અમે જાહેરમાં કહીએ છીએ કે દરેકે દરેક ગામડાની અંદર દારૂ પડી રહ્યો છે. એના લીધે ગુજરાતની જનતા હેરાન પરેશાન થઈ ગઈ છે. દારૂ ડ્રગ્સના મુદ્દા ઉપર ઘણા એવા પરિવારો, કોઈને પાણે દીકરો ગુમાયો છે, કોઈ વગર પાણેલો યુવાન પણ ગુમાઈ ગયો છે. એટલા બધા આ સરકારે નવી પેઢીને નેશાના રવાડે ચડાયા છે. ત્યારે ગુજરાતની બહેનો આંખોમાં આંસુને ફરતી હોય ત્યારે આ ગુજરાતના જે કરતા હરતા છે એમને હું તો જાહેરમાં એમ કહું છું કે પાપના ભાગીદાર છે. એમની સાચી નિષ્ઠા અડધા કલાકમાં દારૂ આખા ગુજરાતમાં બંધ થઈ શકે છે, પણ એ જાણી જોઈને જનતાને હેરાન કરવા માંગે છે. જનતા કઈ રીતે હેરાન કરવી એ એમની નબળી નીતિના લીધે આખા ગુજરાતમાં આજે દારૂનો મુદ્દો ચોરે ને ચોપટે વધી રહ્યો છે. એ જ સંજોગમાં લગભગ એકાદ વર્ષ પહેલા આ દારૂનો મુદ્દો મેં અહીંયા મીરગઢ ચોકમાંથી ઉઠાયો હતો અને ચોરે ને ચોપટે તો છતાં દારૂ બંધ નતો થયો. હવે કોઈક ઘણો વખાણ તો હું અધિકારીઓનો ચૂંટાયેલો પ્રતિનિધિ તરીકે નથી કરતો, પણ એમની નિષ્ઠા અને પ્રતિજ્ઞા સાથે અત્યારે થોડો હળવો થયો છે. એટલે વખાણ એટલા માટે નહીં કરું કે વધારે વખાણ કરવા જાય કદાચ ફરીથી ચાલુ નહીં થઈ જાય. એટલા માટે હું વહીવટી તંત્રને વિનંતી કરું છું, ગમે ગમ જે દારૂ પડે છે એ વહેલામાં વહેલી તકે આ વિસ્તારમાંથી દારૂ નાબૂદ કરે, ન કે બહેનો પણ જનતા રેડ કરશે અને એના પછી ભાઈઓ અને બહેનો સાથે મળીને પણ જનતા રેડ કરશે ને એનો સંપૂર્ણ જવાબદારી વહીવટી તંત્રની થશે. એટલા માટે ઉજાગર કરવા માગું છું કે આજથી જ દારૂ નાશ કરે ને આજથી જ બીજી પણ ચર્ચા ગોધી સિંધિયા માર્ગે અહીંયા આવ્યા છે ત્યારે દારૂનો મુદ્દો એક નંબરમાં છે. કાયમી માટે આ વિસ્તારના દીકરા દીકરીઓ ભણાવવા માટે નોકરી લાગી છે, પણ અત્યારે નોકરી પર લગાવતા નથી, એ દાખલાના સિવાય નહીં લગાવતા. એના લીધે આ ગામડામાં બેઠેલો દીકરો દાખલા વગર રવડી રહ્યો છે. એટલે સરકારને ઉજાગર કરવા માંગીએ છીએ, એમના વહેલામાં વહેલી તકે દાખલાઓ આપે, નોકરી જોઈન્ટ થાય. અને ત્રીજો મુદ્દો એવો છે ખેડૂતો માટે કે ખેડૂતોને જ્યારે જ્યારે જરૂર પડતી હોય ત્યારે ખેડૂત માંગ કરતી હોય છે, જ્યારે જ્યારે નુકસાન જતું હોય ત્યારે પણ ખેડૂત માંગ કરતા હોય. ત્યારે તાજેતરની અંદર ખેડૂતોને જે નુકસાન થયું છે એની વળતર માગી રહ્યા છે. ને અત્યારે જે સિઝનની અંદર જે ખાતરની જે બહુ મોટી મુશ્કેલી થઈ છે, એમના માટે વધારામાં ઇમરજન્સી છૂટછાટ આપીને જેટલું જોઈએ એટલું ખાતર આપ સરકાર આપે. અને આ વિસ્તારની અંદર જંગલ જંગલ જમીનના મુદ્દાઓ ઘણા બધા પેન્ટિંગ છે, એ પણ સરકારની નીતિ સુધારીને વહેલામાં વહેલી તકે આ જંગલની જમીનોની સનદો આપવી છે, વહેલામાં વહેલી તકે આપે એના માટે આજે આવેદનપત્ર આપ્યું છે. સરકાર વહેલી તકે નહીં જાગશે તો હજુ ઉગ્ર આંદોલન થશે. અમે એ વખતે રજા લેવા માટે નહીં આવીએ. અમે અમારો હક છે અને અધિકાર છે, જે કરવું પડશે એ કરવું પડશે. રોડ રસ્તા રોકવા પડશે તો રોકશું, પણ નિર્ણય લઈને ઊભા થશું. એટલા માટે સરકારને ચેતવણી આપવા માટે આવ્યા.